મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે કેશોદમાં આપણે છીએ અને મારી સાથે છે પિન્ટુભાઈ અને આપણા કેશોદના નંગ, જે કે આપણા નામ
મારું નામ સતીશ.
<laughs>
હું ભૂલી ગયો.
નામે ભૂલી ગયા. આજ રેખડા આપણે બહુ ને એટલે નામ ભૂલી જાય.
અરે જાજુ રેકડા. અને અત્યારે ભૂખ લાગી છે ભાઈ જોરદાર, કારણ કે અત્યારે વરસાદ પર ધીમી ગતિએ ચાલી રહ્યો છે.
હા હા,
અને અત્યારે આપણે આવ્યા છે ક્યાં?
ક્રિષ્ના ક્રિષ્ના રેસ્ટોરન્ટ.
રેસ્ટોરન્ટ.
પાછળ છે ક્રિષ્ના રેસ્ટોરન્ટ અને કેશોદનું એક સારું એવું ફૂડ મળે છે.
હો, જોરદાર
અહીંયા તમને પંજાબી, ગુજરાતી, ચાઇનીઝ, કાફે, સાઉથ ઇન્ડિયન બધું અહીંયા મળી જાય.
બધી વસ્તુ.
તો આપણે અહીંયા આવ્યા છે જુનાગઢ રોડ ઉપર અને આપણે કાઠિયાવાડી દેશી મોજ કરીએ.
હા, હાલો, જવાનું જોઈએ ને, જાહુ જ ને, યાહુ.
ચાલો જાહું ને, જાહુ જાહુ, હાલો હાલો.
હાલો હાલો.
કે આ માઇલ ને પોદરો સ્ત્રી તું પણ હવે ગાડી આવે.
મિત્રો, અત્યારે આપણે જુનાગઢ રોડ ઉપર ક્રિષ્ના રેસ્ટોરન્ટ છે ત્યાં આપણે પહોંચી ગયા છે અને તમને અંદરથી વ્યૂ બતાવીએ. બેસવાની સુવિધા અહીંયા બહુ સારી છે, ફેમિલી માટે બેસ્ટ જગ્યા છે. તમે જ્યારે પણ કેશોદમાં આવો ત્યારે આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. અહીંયા પંજાબી, સાઉથ ઇન્ડિયન, ચાઇનીઝ મળી જશે ને અહીંયા રાધે કૃષ્ણનું પહેલાં તો સ્ટેચ્યુ છે અને બેસવાની ફેમિલી રેસ્ટોરન્ટ છે એટલે એસીની સુવિધા પણ છે. જો મસ્ત જગ્યા છે ને તમને આજે વિઝિટ કરાવું. અહીંયાના ઓનર છે અને અહીંયા વોશ બેસિન પણ છે ને અહીંયા છે કિચન. તો અહીંયાના ઓનર છે આપણા જયદીપભાઈ. જયદીપભાઈ, જય માતાજી.
જય માતાજી.
તો આજની તમારી જે આ ક્રિષ્ના રેસ્ટોરન્ટ છે તો એના વિશેની થોડીક માહિતી આપો, કઈ જગ્યા, કઈ રોડ ઉપર છે?
આપણે જુનાગઢ રોડ ઉપર આવેલી છે, KBC કોમ્પ્લેક્સની સામે, અને આપણે અહીંથી એરપોર્ટ રોડ પર નજીક થાય છે.
હા, બરાબર બરાબર. કઈ કઈ વાનગી કઈ કઈ છે આપણી પાસે?
આપણી પાસે Punjabi, Chinese, South Indian, Gujarati, pizza, sandwich.
અત્યારે નાઇટના ટાઈમમાં આવ્યા છે તો નાઇટમાં શું મળે?
આપણે ગુજરાતી સિવાય બધું અવેલેબલ છે.
ગુજરાતી સિવાય? ગુજરાતી બપોરે?
ગુજરાતી બપોરે.
બરાબર. ટાઈમિંગ શું હોય છે?
ટાઈમિંગ આપણે સવારના હોય બપોરના 11:30થી 3 વાગ્યા સુધી, સાંજે 7:30થી 11:30.
તો આપણા કોન્ટેક્ટ નંબર?
કોન્ટેક નંબર મારા 81550 02711.
ઓકે જયદીપભાઈ, તો આપણે કિચન વિઝિટ કરાવશો મને?
ઓકે.
અહીંયા કિચન છે, તમને કિચન પણ બતાવવું. આજે જયદીપભાઈ મારી સાથે છે અને કિચનમાં અત્યારે કઈ આજે રેસીપી અમને શું જમાડશો આજે નવું?
આજે હરાભરા કબાબ, કાજુ કાશ્મીરી, પછી ક્રિષ્ના સ્પેશિયલ આપણું, અને છાશ, સલાડ, દાલ ફ્રાય, જીરા રાઈસ.
હા હા હા, ઓકે. કિચનમાં જેવા આપણે એન્ટર થઈ ગયા તો પહેલાં તો ચોખાઈની વાત કરીએ. ચોખાઈ અહીંયા બહુ સારી છે અને અહીંયા આવી રીતના બધા આજે આપણી સબ્જી જે બનવા જઈ રહી છે પંજાબીની અંદર.
તો આપણી રેસીપી તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે વેટિંગ કરીએ. અને લાઈવ તો અહીંયા પડ્યું ના હોય ને, જે કસ્ટમર ઓર્ડર આપે
ને બધું લાઈવ જ બનાવવામાં આવે છે.
લાઈવ જ, બરાબર.
બધું.
કસ્ટમર જેની રિક્વાયરમેન્ટ હોય એ લાઈવ બનાવવાનું
ને બધું સિંગતેલમાં જ બનાવવામાં આવે છે બધું.
સિંગતેલમાં. ઓકે, તો અમારા મિત્રો અત્યારે બેસી ગયા છે. કેમ છો? મજા?
આને કઈ બાજુથી ખવાય?
એને હજી ખાવાની નથી પણ બે રાખવાની છે.
ખરેખર હું રાજભાઈ કોઈ ખોટું નથી કહેતો ને, કેવો તો નંગ એટલે મારે કેવો તો નંગ જ છે કે નહીં? આ ડીશે એને ખાઈ જાવી છે.
હા, અરે પૂરે ડીશ ખાઈ જાવી છે.
કેમ
હમણાં આવશે બધું તારા ભાઈ, જેવું જેવું છે.
તમારો પાપડ જેવી, એ પાપડ નથી,
પાપડ જેવી છે પણ.
હા,
તમે એમ કાળો પાપડ ન સમજતા હોય.
એક પાટો માર્યો તો માથું ફૂટી જાય તારું, ડીશ નહીં ફૂટે.
ને હું તો નકર તમારા ભાઈને કહી દેજો, પાછળ જ છે.
હા, એના ભાઈને કહી દો, બતાવો તને ભાઈ.
હા હા
જો હારી એમના ભાઈ હે ને, મોટા હાથી.
આમાં કેવો તા નંગ ભાઈ.
આ અમારા છોટા હાથી અને આ પાછળ છે એમના મોટા ભાઈ, મોટા હાથી.
ગજા નંગ. હા,
હા ભાઈ,
શું ચિરાગભાઈ? એ અમારા ચિરાગભાઈ છે.
મોજે મોજ.
તમારા ત્રીજા ભાઈ.
હવે આ મને લાગે ફેમિલી આખું ઊભું થાય ધીમે ધીમે.
ધીરે ધીરે બે ભાઈઓ બન્યા તો પછી
હા ભાઈ,
કૃષ્ણામાં એ તો કાનુડાની ધરતીમાં બેઠા એ તો કાંઈ ઘટે નહીં ને ભાઈ.
શું જગ્યા, આ જગ્યાએ આવવું જોઈએ ને એમને.
આવું જોઈએ.
તમે કેટલી વાર આવ્યા?
હું અહીંયા કેટલી વાર આવ્યો છું,
હા, એમ.
આવતા હોય.
અમે ચાલુ જ હોય.
એક વખત આવો એટલે તમારે આવવું જ પડે અહીંયા. 15
અચ્છા, એકવાર અહીંયા
ખાવામાં કઈ વસ્તુ ન ઘટે, બધી
દિવસ, 15 દિવસ, 15 દિવસ, મહિનાથી આવવું જ પડે.
દેશી રીતે. હા, મોજ એમ.
વસ્તુ જોરદાર બનાવે. ગુજરાતી થાળી એવી,
વાહ. તો હવે આજે મેનુ આપણે ભાઈ જયદીપભાઈ ઓર્ડર કર્યો છે અને ખાસ તો આપણા પિન્ટુભાઈ ઓર્ડર કર્યો છે. અહીંયાનું ફેવરેટ કયું છે? પનીર કાશ્મીરીઓ,
પનીર કાશ્મીરીઓ
પનીર કાશ્મીરીઓ, પછી ઘણી વસ્તુ છે,
કૃષ્ણા સ્પેશિયલ
કૃષ્ણા સ્પેશિયલ.
કૃષ્ણ સ્પેશિયલ,
પનીર કાશ્મીરીઓ નામ પણ આજે
અને
પછી હરા ભરા કબાબ
મેં ફર્સ્ટ ટાઈમ.
હરા ભરા કબાબ,
પાટણમાં.
હા હો, હરેલું ભરેલું કબાબ.
હરા ભરા કબાબ હો,
વાહ.
એમાં શું આવે?
એ એકવાર ખાઈ જાય એટલે મોજ જ આવે.
હે, એમાં તો કંઈક આવશે, આવે ત્યારે જોઈ
આવે શું એમાં?
જાડી હરા ભરા
કંઈક આવશે, કંઈક તો આવશે ને.
કંઈક તો આવીશ.
ખવાય એવું આવશે, મજા આવશે તને. ભલે એકવાર ખા તો ખરા. ઈ કબાબ નહીં,
જે મેન કોર્સ
મેન કોર્સ હરા ભરા કબાબ હો રાજભાઈ, હરા ભરા કબાબ આવી ગયો હે અને જોરદાર હે.
ભરા ભરા કબાબ.
આમ દેખાતા જ એમ થાય કે આમ ખાઈ જાવ બધું એકાઈ. અમારા કેશોદમાં મળવા માંડ્યો રજીયા.
હે
શું કરે તું?
લારું પડે તો પાછી લઉં.
આમાં ન પાડતો હો તું ક્યાંક.
ભાઈ, અત્યારે હરા ભરા કબાબ આવી ગયા છે, તો કરો, ચાલુ કરો, ચાલુ કરો પછી.
રાજભાઈ બધાને ખાવાનું હે. તું ખા, ખાઈ લે તું, આખું ખાઈ લે.
હા હા હા,
બોલ એમાં ઊંડું ઊંડું બોલ.
ચટણી સાથે બોરીને.
હા,
જોરદાર.
એક નંબર હો.
ચિરાગભાઈ, તમે પણ મજા લ્યો. તો ભાઈ હરા ભરા કબાબની મજા લઈએ છે.
જોઈ જાવ આ બધું.
લ્યો લ્યો. અને અત્યારે આ એકદમ કહેવાય ને, એક તો સોફ્ટ છે અને આ ગ્રીન ચટણી સાથે, ગ્રીન ચટણી છે ને ઉપરથી નાખી છે ક્રીમ.
ઓહો, જેમ કે આપણે
ઉપરથી કાજુ બાજુ નાખાય કમ્પ્લીટ.
જોઈએ
હા, કાજુના બિસ્કિટ છે ઈ.
કેશોદ પ્રમાણે તો બહુ સારું ક્વોલિટી કહેવાય, કેશોદનું
આજે ને
જોરદાર જોરદાર, એક નંબર છે વસ્તુ ભાઈ.
નંબર 1 કહેવાય. સાથે ફુદીનાની મિન્ટ ચટણી જોરદાર છે.
બાકી જે ગોઠવણી કરીને જે આમ શણગાર કરીને એ મસ્ત, સાથે કાકડી.
અવશ્ય મુલાકાત લેવા જેવી છે ક્રિષ્ના રેસ્ટોરન્ટ.
અરે ભાઈ, આ જગ્યાએ ખરેખર
મોજ આવી જાય.
આ વસ્તુ આજે આપણે ફર્સ્ટ ટાઈમ ખાધી છે, હરા ભરા કબાબ, ખરેખર જોરદાર આઈટમ છે.
મોજ આવી હા, બરાબર.
હવે મેઇન કોર્સ આવે છે, એ હવે ટેસ્ટિંગ કરીએ.
આનું મારણ કરી લઈએ જાડિયા, અરે આનું મારણ કરી લઈએ પછી મેન પછી હજી બાકી છે, આવી તો શરૂઆત હે, આગે આગે દેખો મોજે જાય છે નકરી.
હવ આગે આગે દેખીએ હોતા હે ક્યા.
મિત્રો, આપણું મેઇન કોર્સ આવી ગયું છે. આ છે કાજુ કાશ્મીરીઓ, નાન આવી ગઈ છે અને આ છે ક્રિષ્ના સ્પેશિયલ જે સબ્જી, જે અહીંયાની મોસ્ટ એન્ડ પોપ્યુલર વસ્તુ છે. અને સાથે છે ઠંડી ઠંડી છાશ છે, સલાડમાં ડુંગળી છે અને સાથે મરચાં પણ આપ્યા છે. તો હવે આપણે એનો ડબલ ગ્રેવી સાથે તો એન્જોય એન્જોય.
ભાઈ ડબલ ગ્રેવી હો. હા, ડબલ ગ્રેવી છે, એન્જોય. હા, એક મોજ તો મોજે જ આવી જાય, જાણે આપણે કાજુ કાશ્મીર બેઠા બેઠા ખાતા હોય એવું લાગશે.
ફૂલ ભૂખા હોય ને એટલે આ જગ્યાએ પહોંચી જવાનું.
હા હા હા, એવી
ઓહો,
અને હવા એવી જ આવે કાશ્મીર જેવી.
મોજ. હા, પણ નંગને તો બોલ્યા વગર હાલે જ નહીં હો ભાઈ, બોલવું જ જોઈએ ને, એટલે કેશોદ નો નંગ મોજ કરાવી દે ને આપને.
એ તો એટલે તો તમે નામ પાડ્યું છે ને કે અમારે કેશોદ નો નંગ છે. અરે ભાઈ, મજા આવી ગઈ ખરેખર.
જિંદગી બસ, જિંદગી બીજું જોઈએ શું આપણે?
ખાઈ પીવો ને મોજ કરો,
ખાઈ પીવો તો ખાલી ખાઓ, પીવો નહીં,
આનંદ કરો.
હા, ખાવ આનંદ
આનંદ કરો, મોજ કરો, બસ ખાઈને મોજ કરો.
ખાઈ ખદોડીને ખાટલામાં.
આ બધું વધી જાય છે યાર, એટલા માંથી તો બહુ હવે.
હાલતા ચાલુ થઈ જાય, હાલતા.
હા, હાલતા ચાલ પત્ર બ્રેક મારવી પડે મારે, ચાપ દબાવવી પડે તારી, પણ ટાટાની જેમ.
જે કહેવાય મેઇન કોર્સ આવી ગયો છે અને અત્યારે ભાઈ પંજાબી અહીંયાનું જે કહેવાય પનીર કાશ્મીરીઓ અને સાથે છે અહીંયાનું ક્રિષ્ના સ્પેશિયલ, જે ડબલ લેયરની અંદર આપણને સ્પાઇસી અને નોર્મલ માઇલ્ડ અને સરસ મજાની જે આ નાન છે ભાઈ, જુઓ તમને હે ને રાજસ્થાનની યાદ આવી જશે, ખોબા રોટી
માઇલ્ડ બે આવે, ખોબા રોટી ટાઈપ.
અને સાથે જો મરચાં આવી ગયા છે, મોજે મોજ. અને આજે આપણે કેક બાઈટ લઈએ. ચિરાગભાઈ, તમે પણ સ્ટાર્ટ કરો ભાઈ.
મોજ જ છે ને.
પછી પનીર કાશ્મીરીઓ, ના નહીં, સોરી, ક્રિષ્ના સ્પેશિયલ. થોડુંક અમથું સ્વીટ ઉપર લાગે છે. અને આ છે માઇલ્ડ, જે ડબલ લેયરની અંદર ક્રિષ્ના સ્પેશિયલ.
ભૂલકા બેટા આવશો તમે મિત્રો તો અહીંયા તમને એને આનંદ જ આવશે. બાકી ફેમિલી માટે બેસ્ટ જગ્યા છે, લોકેશન પણ સારું છે. ફેમિલીને કોઈ જાતની અહીંયા કંઈ ટેન્શન જ નથી. ફેમિલી સાથે આવો, એન્જોય કરો, મજા કરો. અને હવે આપણું છે આ પનીર નહીં, કાજુ કાશ્મીરીઓ.
કાશ્મીરી.
આ કંઈક યુનિક રેસીપી છે, અલગ જ. કાજુ ભરપૂર પ્રમાણની અંદર આની અંદર એડ કર્યા છે. ખરેખર મિત્રો સાથે આવો, ફ્રેન્ડ સાથે આવો અને કદાચ તમારે અહીંયા પાર્ટી ફંક્શન કરવું હોય તો પણ અહીંયા જગ્યા છે, સુવિધા સારી છે. તો જયદીપભાઈને કોન્ટેક્ટ કરીને આ જગ્યાએ આવી શકો છો. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે.
નવી મોજ સાથે.
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Bye bye.